R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલની બહાર ગઈકાલે એક યુવક ઉપર છરીથી હુમલો કરવામાં આવ્યો હતો અને આજે વહેલી સવારે યુવકનું સારવાર દરમિયાન મોત થઈ ગયું બાદ આ સ્કૂલની બહાર તમે જોઈ શકો છો, તોડફોડ કરવામાં આવી અને પોલીસ કાફલો પહોંચી ગયો હતો અને હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ કક્ષાના અધિકારી, એસપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ પહોંચી ગયો છે અને મામલો શાંત પાડવાની કોશિશ કરી છે. અને આ જે વિદ્યાર્થી હતા અને જે વાલીઓ હતા એ લોકોની એવી છે કે આ સ્કૂલની અંદર જે એવા વિદ્યાર્થી આવે છે એ લોકોને અહીંયાથી સસ્પેન્ડ કરવામાં આવે અને સ્કૂલ જો આવા વિદ્યાર્થીઓ આવશે તો અમારા બાળકો અહીંયાથી સર્ટી લઈ લઈ અને બીજી સ્કૂલમાં અમે ભણાવીશું. અને બીજી મોટી વાત એ આવી છે કે ડીઓ તરફથી એક મહત્વપૂર્ણ નિવેદન આવ્યું છે કે સ્કૂલની અહીંયા કોઈ બેદરકારી હશે તો સ્કૂલની માન્યતા પણ રદ કરવામાં આવશે. Raees Saiyed, Seven Day School, Ahmedabad.
તો છાત્રે હમલા કર્યો હતો. પોલીસે તાત્કાલિક 307 મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો હતો અને આજ સવાર રાત્રે વાગે છાત્રનું થઈ ગઈ બનાવ ખૂબ જ 302 મુજબ ગુનામાં ઉમેરવામાં અને સવાર અત્યારે જો છેલ્લી મીટિંગ એમાં વાલીઓ એના હતા અને જો વિક્ટીમ છે અને બીજા સંસ્થાનો આગેવાનો હતો, એને માંગણી હતી આ તપાસ કરવામાં આવે. તો સી સાહેબે આ માંગણીનો તાત્કાલિક અસરથી માની લીધું છે અને આ તપાસ ટ્રાન્સફર કરવામાં આવે છે. બીજી આ માંગણી હતી કે ફક્ત એક જ છોકરા ન હતો, એકથી વધારે છોકરા અધિકારી માટે બે છોકરાને લઈ લીધું છે અને એમાં સ્ટેટમેન્ટમાં જેવા પ્રમાણે આગેવાનો કહેતા હતા 6-7 છોકરા છે તો એનો પણ અટક કરવામાં આવશે. ત્રીજી માંગણી એવી હતી કે ગઈકાલે જ્યારે બનાવ બન્યો મેનેજમેન્ટ અને અથવા પ્રિન્સિપલ આવ્યો અહીંયા નાશ કરવાની કોશિશ કરી, એના માટે એફએસએલ તાકાત આવ્યો છે. એફએસએલ સીનો પાસે ખાસ કરીને એના ઉપર કોઈ પુરાવાનો નાશ કરવાનો પુરાવા મળશે તો અમે જાણ કરશે. તો અમે એ મુજબ જેને બી આ પુરાવા નાશ કરવાની મદદગારી કરી છે યા કોઈ છે એનો અમે કાયદેસર કાર્યવાહી. અત્યારે એની યાત્રા કરવાની આગેવાનો અને બીજી સંસ્થા માની ગઈ છે. આ છે સ્કૂલ બાજુ આવશે નહીં અને હું અપીલ કરું છું અને સીપી સાહેબે પણ કીધું છે, એમાં કોઈ પણ સંજોગમાં કોઈ બી માણસ હોય જેને અગર એમાં રીતે સામેલ હોય એને વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે, ચોક્કસ લેવામાં આવશે. અને અપીલ છે કે કોઈ કાયદા આપણા હાથમાં નહીં. સવારે પણ ઘણા બધા પબ્લિક અહીંયા ભેગી થઈ ગઈ હતી. સ્કૂલનો તોડફોડનો બનાવ પણ બન્યા છે અને એના માટે સ્થાનિક પીઆઈ તપાસ કરે છે કે કોણ કોણ એમાં સામેલ હતા. પરંતુ જો એકચ્યુઅલ છે મર્ડરનું આ તાત્કાલિક અસરથી સંભાળી લીધું છે અને એનો વ્યવસ્થિત તપાસમાં.
કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. હવે આપણે કેવા પગલાં લઈશું? TV9 નીચે થોડો.
બૂમ આવશે, ડ્રોનની બાઈક આવશે.
જી બિલકુલ, ગઈકાલે જે આ ઘટના બનેલી છે બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે ધોરણ 10નો આ વિદ્યાર્થી એનું જે દુઃખદ મોત થયું એ બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે.
નીલ, બૂમ નીચે રાખને યાર.
શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ 10નો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ 10ના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરીની પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે. આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે. જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.
સાહેબ, જે રીતની પ્રત્યક્ષદર્શીની વાત કરવામાં આવે તો સ્કૂલની અંદર જે ગેટ નંબર 2 છે એ સ્કૂલની અંદર ગેટની અંદર જ તેને માર મારવામાં આવ્યો છે અને જે એના પેટમાં હુમલો કરવામાં આવ્યો હતો.
એ બૂમ નીચે રાખો.
આ એક તેના મિત્રએ જ જોયું છે અને સિક્યુરિટી હાજર હોવા છતાં સિક્યુરિટીએ કોઈ પણ પ્રકારની તસ્દી લીધી નથી.
ઘટના પરિસરમાં
તપાસ અહેવાલના અંતે જ હકીકતની ખાતરી થશે અને ખાતરી થશે એમાં જો શાળા દોષી થશે તો ચોક્કસ એનો અહેવાલ થશે. અને
માંગ છે કે આ તેમ છતાં પણ તંત્ર દ્વારા એટલે કે સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ નિકાલ કરવામાં નથી આવતો.
કુલ આ બાબતે ક્યાંય પણ કહું છું કે લાપરવાહી જણાશે, જે પગલાં લેવાના થતા હશે અમે અમારી વડી કચેરી સાથે પરામર્શમાં રહી અને કાર્યવાહી કરીશું.
ચોક્કસ ચોક્કસ
આ ઘટનાની જાણકારી અમોને સંસ્થાના અને દ્વારા આપવામાં આવેલ નથી, જે બેદરકારી છે, કારણ કે આ પ્રકારની જ્યારે બને છે તો કચેરીને જાણ કરવી જોઈએ.
ચોક્કસ.
પ્રાથમિક એ બધી આ એટલે કદાચ હોસ્પિટલમાં આ બાળકને દાખલ કદાચ કાર્ય હોય, પરંતુ એને તો અમે કારણદર્શક સીસીટીવી કેમેરા વગેરે પોલીસ કાર્યવાહી કરશે, એના આધારે જ હકીકતની ખબર પડશે. અને અમો પણ આ બાબતે કે આ જે એની આગળની કોઈ પ્રકારની હિસ્ટ્રી કેવા પ્રકારની હતી એ પણ અમે જોઈશું કે આગળ શું કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડેલો હતો, જો એ પ્રકાર હોય તો શાળા ચોક્કસ લાપરવાહી જ ગણાય. એટલે એ પ્રકારની અમે બાબતો જોઈશું.
સર, વાત એવી સામે આવી છે કે ધોરણ છઠ્ઠામાં ભણતો હતો ને ત્યારે કૃત્ય કર્યું અને ચપ્પુ લઈને લોકો હથિયાર લઈને અહીંયા આવતા હતા, વિધર્મી લોકો.
બિલકુલ, જો આ પ્રકારનું હોય ગંભીર બેદરકારી. અહીંયા ધોરણ 6માં એમાં ક્યાંય એવું બેદરકારી હશે અને આવા પ્રકારની પ્રવૃત્તિ એને શાળાએ ચલાવી રાખી હોય તો એ ચોક્કસ બેદરકારી કહેવાય.
ચૌધરી સાહેબ, 2.5 લાખ રૂપિયા એડમિશન માટે લેવામાં આવતા હતા અને અમુક લોકો સ્પેસિફિક વ્યક્તિ પાસેથી, સ્પેસિફિક ધર્મના લોકો પાસેથી 2.5 લાખ રૂપિયા લઈને એડમિશન હતું.
એફઆરસી કર વધુ ફી લઈ ના શકે શાળા. એફઆરસીનો ઓર્ડર નોટિસ પર પણ લગાવવો પડે અને એ બીજું છે, જેથી એની સરકારની એનઓસી લઈને કે એનું જે બોર્ડ છે એ અલગ છે, પરંતુ ફીના નિયમો જે છે એ એફઆરસીના એ ગુજરાત સરકારના કમિટી દ્વારા લાગે છે. જો એ પણ અનિયમિતતા જોવા મળશે તો પણ એ અમે આમાં જ
આપણે આની વિરુદ્ધ શું શું પગલાં લઈ શકીએ છીએ?
આના વિરુદ્ધમાં એની એનઓસી એની રદ કરવા માટે કે જે ગુજરાત સરકારે એને એનઓસી આપી હોય તે કરી શકાય, પરંતુ આ બાબતે પહેલાં અત્યારે હાલ આમાં કોણ કેટલું દોષિત છે, કયા પ્રકારે શાળાએ બેદરકારી દાખવી છે તે અમે જોઈશું અને જે પોલીસ પણ પોતાની કાર્યવાહી કરશે, એમાં પણ જે હકીકત આવશે અને વડી કચેરીને અમે આ બાબતે રિપોર્ટ પણ કરીશું અને આગળ વિભાગ કક્ષાએથી આ બાબતે જે કોઈ નિર્ણય લેવામાં આવશે તેનું આદેશનું અમે પાલન કરીશું.
એનઓસી કેન્સલ કરીએ તો સ્કૂલ બંધ?
Thank you.
એનઓસી કેન્સલ કરીએ તો સ્કૂલ બંધ?
જે કંઈ ઘટના ગઈકાલે ઘટી છે ને કોઈ પરિવારનો 15 વર્ષનો દીકરો ગયો છે, ખૂબ નિંદનીય અને દુઃખનીય છે. પોલીસ વિભાગે એની કાર્યવાહી કરી છે, જે કોઈ આનો ગુનેગાર છે એની ધરપકડ કરવામાં આવી છે. શાળાના સંચાલકો અને એના નિયમો વિશે જે ફરિયાદો છે એની શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. મેં પરિવારના દીકરાના ઘરે જઈને એના માતા પિતા સાથે વાત કરી છે. એની અંતિમ સંસ્કાર સારી રીતે થાય અને એને એ લોકોની વ્યવસ્થાઓ પણ અમે ગોઠવી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે સરકાર આમાં કોઈપણ જાતની કાચું કાપવા માગતી નથી. જે કંઈ હશે એની સામે પૂરી એક્શન લેવામાં આવશે, પરંતુ કાયદો અને વ્યવસ્થાને એનું કામ કરવા દઈશું તો આપણને સાચી માહિતી મળશે અને જે સાચી માહિતી મળશે, હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રીજી વખત અહીંયા રહ્યો છું. અમે કોઈથી ભાગવા કે ડરવા માગતા નથી, જવા નથી માગતા. પ્રજાએ અમને વોટ આપીને ચૂંટ્યા છે, અમે પ્રજાની સાથે છીએ, એમની સાથે ઊભા છીએ અને જે કંઈ રજૂઆત કરવાની જરૂર પડશે સરકારમાં કરીશું.
બાળકને અડધો કલાક સુધી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળી, શું કહેશો?
હા, સ્કૂલ પ્રશાસને સાહેબ 25 મિનિટ સુધી એને જે કહેવાય ને પડ્યા રહેવા દીધું છે સ્કૂલ પ્રશાસને.
હું સ્થળ પર હાજર નહોતો, પરંતુ એના વિડીયો મેં માગ્યા છે, મળશે તો એની પોલીસ ખાતામાં અને શિક્ષણ વિભાગમાં બંને રજૂઆત કરીશું કે કેમ આવું ઘટ્યું.
હા સાહેબ, એવિડન્સ જોડે તો છેડતી થઈ ગઈ છે. જે અહીંયા બ્લડ પડ્યું હતું એ સ્કૂલ પ્રશાસને ધોઈ કાઢ્યું, એ પ્રશાસને ધોઈ કાઢ્યું.
એવિડન્સ જોડે તમે ચિંતા ના કરો, એવિડન્સ જોડે કોઈ છેડતી નથી થઈ. પોલીસ પાસે પૂરતા એવિડન્સ છે, એ અમને અમારી એમની સાથે ચર્ચા થઈ છે, એવિડન્સ પૂરતા મળી ગયા છે, તમે એની ચિંતા ના કરો.
આ કોઈ સમાજ કે કોઈ વસ્તે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે કોમેન્ટ કરવી એ અઘરી છે, પરંતુ એવું માનું છું કે આવી કોઈપણ જાતની પ્રક્રિયા કોઈપણ પ્રકાર કોઈપણ સમાજનો દીકરો હશે અથવા દીકરી હશે એ અમે ચલાવવા માગતા નથી.
પરિવારને ન્યાય અપાવવા કેટલું આ પ્રયાસ કરશો?
પૂરતો પ્રયત્ન કરીશું. છેલ્લા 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 મિનિટ સુધી હું એમના ઘરે ખાતરી આપી આવ્યો છું અને હું જાતે ગયો છું. અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી.
Okay okay.